નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પંજાબથી mundra માટે શરાબ ભરીને આવતા ટ્રકને વઢવાણ પાસે એસએમસી પોલીસે ઝડપી અને 1 કરોડ 31 લાખનો ઇંગ્લિશ દારૂ પકડી પાડ્યો. પંજાબથી ઇંગ્લિશ શરાબનો જથ્થો ભરીને મુન્દ્રામાં ડિલિવરી આપવા આવી રહેલી બલ્કર ટ્રકને સુરેન્દ્રનગરના વઢવાણ પાસે ઝડપીને સ્ટેટ મોનિટરિંગ સેલે 1,31,14,000ના શરાબનો જંગી જથ્થો જપ્ત કર્યો છે. ડ્રાઈવરની પૂછપરછમાં ઘટસ્ફોટ થયો છે કે તે ત્રીજી વાર આ રીતે ટ્રકમાં શરાબનો જથ્થો ભરીને mundra આપવા જતો હતો. બાતમીના આધારે એસએમસીની ટીમે ગત મધરાત્રે અમદાવાદ રાજકોટ હાઈવે પર સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના વસ્તડી ગામ પાસે વોચ ગોઠવી હતી. બગોદરાથી આવી રહેલી મહારાષ્ટ્ર પાસિંગની બલ્કર ટ્રક પેટ્રોલ પંપ પર ડીઝલ ભરાવવા ગઈ ત્યારે એસએમસીએ ડ્રાઈવરને ઝડપી પૂછપરછ કરતા તેણે તેમાં શરાબનો જથ્થો ભરેલો હોવાનું કબૂલ્યું હતું. બલ્કર ટ્રકને જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે લવાઈને ટ્રક ખાલી કરાતા અંદરથી રોયલ ચેલેન્જ અને ગ્રીન લેબલ બ્રાન્ડની વિસ્કી તથા મેજિક મોમેન્ટ વોડકાના 750 એમએલ, 375 એમએલ અને 180 એમએલની કુલ 24,630 બાટલીઓ નીકળી પડી હતી. શરાબની કિંમત 1,31,14,000 અંકાઈ હતી. ડ્રાઈવર અને ક્લીનરની પૂછપરછ કરતા ચતુરારામે જણાવ્યું હતું કે તે અનિલ પંડ્યા નામનો શખ્સની સૂચના મુજબ તે જણાવે તે વાહનમાં દારૂની ખેપ મારવાનું જાન્યુઆરી માસથી કામ કરે છે. અનિલ પંડ્યાની સૂચના મુજબ પંજાબથી અજાણ્યો શખ્સ ગાડીમાં માલ ભરીને તેને આપી ગયેલો. બાદમાં તે આ ટ્રક લઈને આગ્રા, દિલ્હી, એમપી, છોટાઉદેપુર, વડોદરા થઈ બગોદરાના માર્ગે mundra તરફ જતો હતો. પંડ્યા તેને દરેક ખેપ માટે 1 લાખ રૂપિયા આપતો હતો, જેમાં ડીઝલ તેણે ભરાવવાનું રહેતું. ભાણિયા માંગીલાલને 15,000 મહેનતાણું આપવાનું કહીને ક્લીનર તરીકે સાથે લાવ્યો હતો. એસએમસીએ શરાબ ઉપરાંત 30 લાખની ટ્રક, બે ફોન, અંગઝડતીમાંથી મળેલા 2110 રોકડા રૂપિયા મળી કુલ 1,61,26,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બેઉ ડ્રાઈવર, ક્લીનર સાથે દારૂની લાઇન ચલાવતા અનિલ પંડ્યા, પંજાબથી દારૂ ભરી આપનાર અજાણ્યા શખ્સ, મુન્દ્રામાં દારૂની ડિલિવરી લેનારા અજાણ્યા બુટલેગર સહિત છ લોકો સામે જોરાવરનગર પોલીસ મથકે પ્રોહિબિશનની વિવિધ ધારાઓ તળે ગુનો નોંધાવ્યો છે. દર્શક મિત્રો, આજે તારીખ 24 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.